ભરુચ રમા ગોવિંદ ચેરીટેબલ ટ્રસ્ટ,જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરુચ તેમજ જેસીસ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. રશ્મિકાંત કંસારાએ એકસો સત્તરમી વખત રક્તદાન કર્યું. તો વિગતે વાત કરવામાં આવે તો red cross blood bank, Sevashram compound ખાતે સામાજિક સેવા ક્ષેત્રે કાર્યરત રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ જાયન્ટ ગ્રુપ ઓફ ભરૂચ દ્વારા સાંજે પાંચથી સાત કલાક દરમિયાન બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, કે જેમાં સંસ્થા મૃણાલ કાપડિયા, પ્રાપ્તિ રાઠોડ સહિત હોદ્દેદારોએ ઉપસ્થિત રહી રક્તદાન કરી રક્તદાન મહાદાન યુક્તિને સાર્થક કરી. ત્યાં પ્રસંગે રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રશ્મિકાંત કંસારાએ એકસો સત્તરમી વખત રક્તદાન કરી અન્યોને પણ રક્તદાન માટે પ્રેરણા પૂરી પાડી હતી.
ગુડ ઇવનિંગ એવરીવન. आज तारीख अट्ठाईस जनवरी को जे सी आई जूनियर चैम्बर इंटरनेशनल भरूच और जायंट्स क्लब ऑफ भरूच ने हाथ में हाथ मिलाते हुए ये रक्तदान महादान ब्लड डोनेशन कैंप का आयोजन किया है। अ, रक्तदान महादान को ध्यान में रखते हुए आज हमारे साथ बहुत से डोनर्स साथ में हमारे हैं, जिनमें से एक तो पाटिल दादा हमारे साथ ही खड़े हैं, जो आज एक सौ चौहत्तरवीं बार ब्लड डोनेट करेंगे। एंड इसी के साथ मैं आज के युवाओं से आग्रह करूंगी कि अपना ब्लड डोनेट करें। दे
હું રશ્મિકાંત કંસારા, રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ તથા જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચના મેમ્બર તરીકે આજે એકસો સત્તરમી વખત હું રક્તદાન કરી રહ્યો છું અને પ્રજાને એક જ સંદેશ આપીશ કે જીવનની અંદર રક્તદાન મહાદાન. રક્ત એક એવી વસ્તુ છે કે જે બજારમાં વેચાતું મળતું નથી અને તે માનવ શરીરમાં જ બને છે અને એના અનુસંધાને દરેક વ્યક્તિએ વર્ષમાં ત્રણ વખત રક્તદાન કરવું જોઈએ, મિનિમમ ત્રણ વખત રક્તદાન કરવું જોઈએ અને દર ત્રણ મહિને એક વાર રક્તદાન કરવું જોઈએ. અઢારથી પંચાવન વર્ષ સુધીનો કોઈ પણ વ્યક્તિ રક્તદાન કરી શકે છે. તો આજે હું આપને અમારા મીડિયાના માધ્યમથી આપને હું વિનંતી કરું છું કે આપ પણ અઢાર વર્ષની ઉંમરના બાળકો કે વિદ્યાર્થી હોય તો રક્તદાન કરવા વિનંતી છે.